નમસ્કાર, હું આપનો ભીખુદાન ગઢવી gandhinagar જિલ્લા વહીવટી તંત્ર તરફથી આપને એક અપીલ કરવા માટે આવ્યો છું. આપણા આંગણે રૂડો અવસર આવ્યો છે. આ ચૂંટણી એટલે લોકશાહીનો અવસર કહેવાય, આપણા આંગણે ભારતનો અવસર કહેવાય, આપણો અવસર કહેવાય. તો આપણે અને આપણા મનને મળી અને તારીખ 7/5/2024 મંગળવારના રોજ, હા, 7મી મે 2024ના રોજ આપણે અને આપણા સાથે આપણા બધા કુટુંબી સહકુટુંબ સાથે આપણે જઈ નજીકના મત કેન્દ્ર ઉપર જઈ અને આપણો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી અને કૃતાર્થ કરજો. આપ સર્વને મારી ખૂબ નમ્ર અપીલ છે, જોજો સમય વીતી ના જાય. હાજી, તો મતદાન અચૂક કરજો.
नस्ल, जाति, समुदाय, नस्ल, जाति, समुदाय या भाषा प्रलोभन। जय हिंद।